હેડે ઝાડ વાટવાની આપરો.
કુની?
આ પેલા એમને કીધું નહીં, ઝાડ વાટવા પેલો છોકરો કહેવા નતો આવ્યો સવારે આપણો.
ઓવા.
હા, વહેલા હારતા જ રાખીને આવીએ ને ઘરે. અરે યાર ના ઉતારો યાર ના બુડા, કેટલા વાગ્યા હોય ને હોય.
તે હેડ ને.
ગોડીલાલ હોય, શું કરો તમે?
હા, બેઠે હું કરું તને કયો?
ચમ
બધું લૂંટી ગયું અમારું, બધું લૂંટી ગયું.
લૂંટી ગયું? કોણ લૂંટી ગયું? અમે તો લૂંટી નહીં ગયા.
તમે નહીં લૂંટી જાય, છોકરા લૂંટી જાય, કોણ લૂંટી જાય કયો?
આ તો છોકરા લૂંટી જાય એમાં અમે શું કરીએ તાન કયો?
બાપાએ ના પાડી હતી કે ભાઈ જમીન ના લે.
તો એને તો જ્યાં તાન
એ રહ્યા તો અમારે જમીન વેચીને શીખે ચો જાય જ ખબર નહીં. એક જો બહાર ફરવા અને એક અમાર ખબરતો હતો ગામમાં.
ના તમારા પપ્પા તો જ્યાં તારે આયા તા ને હમણાં વચ્ચે કો
એ રહ્યા હતા તે વળી એ સોરીના ઘરે જતા રહ્યા.
ના હમણાં ના તા ફરથી ના હુલ્યા જતા રે.
એ એકને એકને જ રહેવાનું કીધું હવે કે હું એ રહે કે તે બધી જમીન તો છોકરા ના દીધી કે શું કરવાનું? મને છેતરાઈને મારા બેટા બધું કરી નાખ્યું જમીનનું.
વેચી મારી જમીન.
તાને મને પહેલાં આવું કીધું કે એમના ભાગ પાડ્યો બે ભાઈઓના, તો કે અમે એમાં કે વાવીશું બધું પેલું કરીશું.
હા હા, તો વાયુ ને વેચી મારી ને.
વેચી મારી, કશું રાખીને હું જો અવળું કરવા અને થયું બધું અવળું.
હા, હા તો તમે ડોહા જતા રહ્યા નહીં બહાર છોડીને ઘરે.
તાના અત્યારે જો હું અત્યારે નિરાધાર થઈ ગયો, બેહી રહ્યો એકલો, કોઈ ખાવા પીવાનું કશું રહ્યું નહીં મારા જોડે.
એવું તમ ડોસી શું જતા
ડોસી બોસી બધા નાહી ગયો, બધા જતા રહ્યા, કોઈ રહ્યો નહીં, હું એકલો રહ્યો.
બધા જતો રે.
હવે ખાવા પીવાની મારા તો બહુ તકલીફ થઈ ગઈ.
તે અમે દાડીએ જઈએ આપવું હો.
તો તમારા જેવા ભગવાન નહીં,
આ તો પેલી દાંતેરું તો અમે પણ લાયા ને તમારી હે દાંતેરું હો.
દાંતેરું નહીં, કશું નહીં. હવે શું કરું કે બધું વેકી મારી છોકરાએ.
હા તો આજનો દાડો હું નહીં વાઢું, આજ તમે વાઢજો, તમે લઈ જજો દાડી. હાણો.
સારું, તમે લઈ જાઓ, તમારા જેવા ભગવાને નહીં.
હા તો તમે ઉવા બે હાલી જ જાર વાઢવાની આપડે.
એવું એ સારું હેડો, સારું હેડો,
હોવો લે હાણો ઓય થઈને ઉતરો. અમે
એ સારું હેડો,
પેલા ખૂણામાં હેડો, એ વાઢાય એવું સારું.
સારું હેડો. કેટલે વાઢવાનું? હા,
ગોટીલા લાગે નહીં, વાંચી વાઢવાનું ચાલુ કરવાનું. વાંચી વાઢો, હો વાંચી વાઢો.
મારે વાઢવાનું કરો.
વાટો નહીં, વાટશો નહીં.
અરે ઉભા ઉભા કોક છોકરો આવે. ચમ
મા બાપા ગોમ ગયા,
તે તાર બાબા ગોમ જાય અમે શું કરીએ?
વાઢવા ના પાડ્યો.
તે ભાઈ અમારે તો દાડી શું કરવાનું ભાઈ, અમને દાડી આલવી પડશે વાટતા નહીં.
કાલ આવજો વાઢવા.
તે અમારે આજનો દાડો શું કરવાનું? અમારે
કશું નહીં,
કશું નહીં. તે અમારે ખાવાનું આવન જેવાનું લાવે, ખાવાનું ના હોય એટલે શું કરે અમે?
હું કરું? મા બાપા ના પાડ્યો.
તો પછી તાન અમે શું કરશું તાન?
તમારો વક નહીં, અમે મારા હે ને ભાઈ કરમ ફૂટેલા જ છે.
એવું હો?
હા, તમારો અમે કોઈ વક જ નહીં. આ જે કરાવો ને એ ભગવાન એ જ કરાવે, બીજું કોઈ નહીં.
અમે રોજ આવતા ને તો અમને દાડી મળી રહેતી ને તમને લાયા ને આ દાડી આવેલી હાથમાં જતી રહે. બોલો શું કરીએ કયો, તમારું નસીબ જ નહીં.
સાચી વાત. મારું નસીબ જ ફૂટેલા જ છે. અમે હું હે ને કાઢા વેરો આજે પૂછું જ રહેવાનું.
એવું પહામાં દાદા ના પાડતી કે નહીં વાત.
કાલ આવજો.
સારું
લે
ગોડી લે, અમે તો તમને લાયા ને અમારે રોજી રોટલી આજ ના મળી.
હા,
બોલો
સાચી વાત હો તમારી કેવી.
તમારે તો નસીબ ફૂટેલો, અમારે જ્યાં દાડી કરી ખાતા હોય એ શું કરે અમારે?
આજે દિવસ ઘરે પડ્યો આપણો.
પણ તમે અમારા અંગત શું આવું થાય ને આમ ઘરે જવાનું કરો ને. આ અમાર જેવાનો દર વખત તો તમે લઈ જઈને અમે તો ગુનો કર્યો. બોલો
હશે ભાઈ, હશે. હેડો,
લાવો મારું દાંતેરું.
દાંતેલું લઈ લે ને લઈ જાય. આ તો
દાંતેરું તો રાખવું તું.
દાંતેલું શું કરશે? તમારે કશું હોય નહીં આગળ પાસે. તમે જોવો આમ
કાલે કાલે નહીં જવાનું વાઢવા?
કાલે તો આ તો તમારે જેવા હંગાત આવે તો અમારે તો શું કરવાનું? અમારે તો રોજ આવતું આવીએ, અમે તો ખોઈ બે આવીએ.
સાચી વાત. હેડો, કરમ મારો ફૂટેલો અમે.
હોવે ભૂસ્યા ને ભૂસ્યા હું જા પોથો ખાતા જો.
હા, એ તો એ જ ખાવું.
આઈ ગયા લ્યો.
આઈ ગયા એટલે તારો બાપુ ઉભો થા, બેહવા દે.
નહીં થવું ઊભું.
તમ નહીં થવું? અમે જમીન લઈ રહ્યા એટલે
ઓવા
ઓવા પા કે મારા બેટા જમીન નથી નતા હતા તાર તેવું કહેતા હતા કે જમીન અમાર નામે કરી આલો, અમને ભાગ પાડી આલો, બધું કરી આલ્યું. એટલે અમે પા હોમાં પડ્યા, ઉભા નહીં થતા.
દાડી તો હું લઈને આવેલા હે?
દારે લઈ ગયો, કશું લાવ્યો નહીં, પાછો આવ્યો ને એવો
ચમ ચમ પાછો આવ્યો તું?
ના પાડી પેલા કે ભાઈ દારિયાની જરૂર નહીં, કે બંધ રાખો.
બંધ એટલે ચમ બંધ?
બંધ રાખ્યું કે નહીં વાઢવાનું, તો પાછા આયા. ખાવાનું હેડ બનાવેલું હોય ઘરમાં.
ખાવાનું લે આવું?
હા, ખાવાનું લેવાનું.
લે ખાવાનું ખાઈ લે,
ઓય તારી, ખા
આવું ખાવાનું
ખાઈ લે ખાવાનું આલ દીધું.
ખા ખા.
જોયા તમે છોકરા જોયા?
ખાવાનું માગ્યું?
ખાવાનું માગ્યું, આ ખાવાનું વાલી જો.
હા, ખા હર્ષેલો ખા. અમે કહેતા હતા એ મોન્યું નહીં. એ તાર શું કીધું તું?
સાચી તમારે કેવું મોને સારું હતું મેં.
હે કીધું અલ્યા રવા દે ગોડા, રવા દે.
અત્યારના છોકરા બધા આવા જ છે.
તારો બાપ એ તારો શું કહેતો હતો? બેઠે બેઠે હું પેણ વાપરતો હતો.
ના પાડી હતી એમને કે ભાઈ તું ના કરી લે આવ.
હા, આર્ય ના કરે
સાચી વાત છે તમારી કે.
આમાં. હા, આ ગામમાં કટકો રોટલો હાલે ને માજી ખાવા જા.
હા, હા, એ જ કરવું પડશે. શું કરીએ કે બીજું, છોકરા તારે એવા પાક્યા ને ડોહા જ્યાં સૂર્યના ઘરે એવું ઘરે કયો.
અને ડોહો તો જ્યાં સૂર્યોના ઘેર ગયા, તે સૂર્યોના ઘેર જ જતા રે ને.
હા,
હું આ ખાવા રે, આ તું એવો પાછું તને દોઢે જોર આવ્યું કોમ કરતા તમે, તું એ છોકરાને જમીન આલી દીધી. એટલે ડોહા એ કંટાળી તો ડોહો સૂર્યના ઘેર જ જતો ને કટકો રોટલો બિચારા ભાર હતી.
અત્યારે મને તો કોમમાં જબરું દૂર આવે.
આ જોર આવ્યું તાણે જ જો હાચે હર્ષેલો ખાઈ કાને હર્ષેલો.
સાચી વાત. તમે મારા જોગું કોઈ કોમ કાજ હોય તો બતાવો, નકર હું તો
ઉઠ, ઊભો થા, બતાવું કોમ. ઉઠ
બતાવો, કોમ કાજ હોય તો કરીએ વળી.
લે હેડ મારા ઘેર કટકો રોટલો ખાઈ અને પેલો હન મારા ભેંસો રહી એ પૈ કાઢે ને તને આલ દે દાડી.
મારા સેવા ટાઈમ આયા પેહોણા પાવાના ના ચાર લાવવાના, સોન ભરવાના. આવા છોકરા શું કરવાનું કયો?
હા તે પછી છોકરા એવા પાકા કપાતર તો પછી.
છોકરાનો વક નહીં, મારો જ વક. મેં જ પેલા કોમ ધંધો કશું કર્યો નહીં, એમાં આ છોકરા પછી મારા જેવું જ શીખે ને.
હા, એટલે હેડ પેલી ભેંસો પૈ કાઢ અને થોડોક રોટલો આલુ એક ખાઈ અને પછી જો પેલી ભેંસો રહી એ પાવાની.
હા, આટલી બધી ભેહો?
આ તબેલો આખો મારતો.
ઓહો,
આ ભેંસો પાવાની, આ પોદરા આઘા કરવાના, ચાર નાખવાની, તાણે તને ખાવાનું મળશે. જો નાખી દે તો હું ખાવાનું લેતો આવું ઘેરી
આ તો નાખી દે હેરો.
અને પૈ દેજે. નાખી દઉં છો હું નાખી દે પોદરા રે ઉકેડામાં.
એ બધું કરવાનું ભાવ
હા, પોદરા રે ઉકેડામાં નાખી દેવાના અને ડોલે ડોલે ભેંસો પી દેવાની અને પેલી ચાર પડીને ચાર નાખી દેવાની.
અવારો નહીં.
અવાડો અવાડો આ નહીં હેડ, અવાડે ડોલે ડોલે કાયમ પાયેલી છે.
હા, તો હું થાકી જઈ આટલું બધું કરતો તો.
એ થાકી જઈ તો ખાવું હતા
હા, ખાવ તો હ.
તો હું ખાવાનું લેતો આવું, તું પી દે. તું પી રહી એટલે હું લઈને આવું, પછી સોન નાખજે.
એ હારું હેરો, એ હારું,
હા, ખટકો રાખજે ને.
હું તો હારું લેતા આવજો.
હા
શું જમાનો આવ્યો મારો અત્યારે. એક જમાનો કેવો હતો, એ શાંતિથી ખાઈ પીને બેસીને એવું કામ હતું મારે. અને અત્યારે જો આટલી બધી બેહવાનું, સોન નાખવાનું, પાણી પીવડાવવાનું, ચા નાખવાનું, પછી કે ખાવા લે, કેવું કરમ મારો હો ને અમે તૂટેલો. હા, શું કરવાનું કયો? ઓછું ખાતી હોય તો પોદરા પોદરા પડા બધા ચાર ના બાર શીખર કેટલે. હા હા, આ પાવ અવારો નહીં, હાથે ડોલો ભરી ભરીને પીવડાવે. આ ભેળો ચાલો હું પીવડાય રહે. પેલા ખાવા માટે લેવા ગયા, હજુ આયા નહીં. એ તારા આવશે, ભૂખી લાગી હે બરાબરનું. એટલા કોમન કોમન થાકી ગયો.
ગોડા, હું ખાવાનું લાવ્યો હું.
હા, લાવી દીધું ખાવાનું તમે?
આ લાવી દીધું, પણ મારી વાત અભાર, આ ભેંસો પેલા પી દે અને પછી હું આજે ખાવાનું પેલા સાપરા મેલું એ ખાઈ લેજે.
હા હા, એ હારું, જાઓ હું પીવડાવી દઉં હાલ.
હા, હું સાપરા મિલતો તો આ બા પોદરા પેલા આખા કરી દે, બધા જીવ હોય પડે.
હારું, એ હારું હારું કરી દઉં.
એટલે ગોડા ચેને ચેડ ચમ આવ્યો?
ચીરને ચીર એટલા માટે આવ્યા કે ભૂખ લાગી મને, બરાબર નહીં ખાધું નહીં.
ભૂખ લાગી હે?
હોવ.
હવે તને હું કહું, હું લેવા તું આમ કરી રહ્યો તાણે જો મારી વાત ઓભર લે, પેલા રોટલો ખાઈ લે, બરાબર?
શું કરું કે તને? હા હા, ખાઈ લઉં.
અને ના ખાવો હોય ને તો પેણ મિલતો જા, હમણાં ઘડી કરીને ખાજે.
હા,
હું તને એક વાત કહું, જા.
એવું?
હોવ, જલ્દી મેલી નાય.
હા, મુકતા ઉપર.
શું હાલત કરીને મેલી છો ને?
બોલો, શું કહેતા હતા?
જો હું તને કહું, આ તારા છોકરા રહ્યા ને
હા હા,
એ પૈસા મારા જોડે લઈ ગયા શેતીના, એ જમીનના બધી.
તમારા જોડે લઈ ગયા?
હોવ,
તમે તમારા જોડે?
હા, મારા જોડી હે. મારી વાત ઓભર, મારા જમીન નહીં લેવી, પણ હું છોકરાને સમજાવું છું, સમજાવીને જે વાપર્યા હોય ને એ પૈસા આમાં જાણા હાલવા હોય તો હાલજો, એ સમજાવીને હું પાછા લઈ લઉં.
હા, બરાબર. હમ હમ
અને જમીન આમાં વાવવાનું કરજે ને કે મરે આવા ઓના કરતે ભૂંડા હાલ આવશે.
સાચી વાત. તમારા જેવા ભગવાને નહીં. આ તો તમે સારું હતું તે વળી ભગવાનના મોણા તે હાલ્યું ને કતાના જમાનામાં કોઈ આપે નહીં.
જો અભર, આ તો હું મળ્યો આ છોકરોને, હું મળ્યો તે હું એ પૈસા આલ્યા અને મારી દોનત એવી નથી તે હું લઈ લઉં જમીન.
હા. હમ સાચી વાત એ તો જોઈ.
આ હા ને આને પેલી શિક્ષા કરવા દે, વાપરશે કેટલા વાપરી વાપરી વાપરશે છોકરા.
હમ, સાચું.
અને હવે પછી આવું કોઈ દાડો તું છોકરાને જમીન વેચાલતો નહીં, અને કોઈક બીજો વેચાલતો હોય ને તો એને તું કહેજે, આવું શીખ દેજે.
હમ હા હા, શીખ દે.
હા,
હા, વાંધો નહીં, નહીં થાય ભૂલ હવે.
આ ભૂલ થાય નહીં. હવે બહુ બેઠા ઊંઝ્યા હો ને બેઠા હો ને બાપના તમે આ બાપ તમે તો અહીં રહેતો નહીં, નાહી ગયો હતો.
સાચી વાત. તમે હે ને મારી વોકીઓ ખોલી દીધી આજ. અત્યાર સુધી બંધ હતી, પણ આ તમે આ રીતનું બધી વાત મને કરી, મારી વાંખો ખુલી છે. હવે હું હે ને મહેનત હું કરે, છોકરાને જોડે લઈને કરાવરાય ને મારા બાપા જે જ્યાં ને ચોરી ના કરે એમને બોલાય.
હા હા, બધા ચારે ભેગા થઈ અને પેલા અમે તો ઘયડા થયા, એમનાથી તો કોઈ થાય એવું નહીં, બરાબર?
હમ ના, એમને કોઈ નહીં થાય. હમ
એમને ખાલી ખેતરમાં હા આમ શેઢે ખાટલો લે સોયલે ચોક મેલી લેજો, એટલે એ આખો ડોકો રાખશે અને તમે ખેતરમાં મહેનત કરજો.
હમ હમ સારું સારું, વાંધો નહીં, ખેતર મહેનત કરજો.
હા, એમાં આવું આવું અને કદી ના કરતો, હું જવું હવે. એ જમીન તને આલી.
સાચી વાત, સાચી વાત. આ દુનિયામાં સાચા માણસ પડ્યા નહીં પડ્યા એમ નહીં. મારી એક ભૂલ થઈ હતી એ ભગવાને જોડે રહીને મારે સુધારાઈ. એટલે હવે હું હે ને આ ભાઈનું એ સારું થશે કે જમીન મને પાછી આપી અને હવે એમનું કામ હું બધું કરીને જે રોટલો આપ્યો એ ખાઈને પછી જવું ઘરે.